નમો લક્ષ્મી યોજના. મિત્રો, નમો લક્ષ્મી યોજના અંતર્ગત જે દીકરીઓને રૂપિયા 50,000 સુધીની સહાય આપવામાં આવે છે, તો એ નમો લક્ષ્મી યોજના એ ખરેખર શું છે એની આપણે સંપૂર્ણ વિગત આ વિડીયોમાં જોશું. આ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોજો, એટલે આ નમો લક્ષ્મી યોજના શું છે, એના ફોર્મ ક્યાં ક્યાં ભરાય ને એમાં ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જોઈએ અને આ યોજનાનો હેતુ શું છે અને 50,000 રૂપિયા જે સહાય મળે છે એ કેવી રીતે મળે એની આપણે સંપૂર્ણ વિગત જોઈશું. તો આપ સર્વે મિત્રોને આ વિડીયો છેલ્લે સુધી જોજો અને આ વિડીયો વધુમાં વધુ દીકરીઓ સુધી પહોંચાડજો, જેથી આ નમો લક્ષ્મી યોજના જે પ્રધાનમંત્રી દ્વારા બહાર પાડવામાં આવી છે તેનો અમલ થઈ ગયો છે અને ફોર્મ ભરવાના પણ શરૂ થઈ ગયા છે. તો આ વિડીયો વધુને વધુ શેર કરશો એવી અમારી વિનંતી છે. તો ચાલો હવે જોઈએ આપણે નમો લક્ષ્મી યોજના વિશે.
આપણે જોઈએ નમો લક્ષ્મી યોજના. પહેલાં તો એ યોજના શું છે ને એ આપણે જોઈએ તો ગુજરાત સરકાર તરફથી વિદ્યાર્થીને, જે દીકરીઓ હોય એને શૈક્ષણિક પ્રોત્સાહન પૂરું પાડવા માટે 2024-25ના બજેટમાં નમો લક્ષ્મી યોજના કરવાની ઘોષણા કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત દીકરી જ્યારે ધોરણ 12ની પરીક્ષા કરશે ત્યાં સુધીમાં ગુજરાત સરકાર તરફથી કુલ 50,000 રૂપિયાની સહાય મળશે. તો આ તમે સ્કોલરશીપનો લાભ મેળવી અને ગુજરાત સરકાર પાસેથી 50,000ની સ્કોલરશીપનો લાભ મેળવી શકો છો. હવે આ નમો લક્ષ્મી યોજનાની સંપૂર્ણ માહિતી તમે જોઈતી હોય આ વિડીયોના માધ્યમથી આપણે જોઈએ. આ યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના, જે નાણામંત્રી કનુભાઈ દેસાઈ એના હસ્તક શરૂઆત કરવામાં આવી હતી. આ યોજનાની જાહેરાત 2/2/2024ના રોજ શરૂ કરવામાં આવી હતી. શિક્ષણ વિભાગની આ યોજના છે. આમાં લાભાર્થી એટલે ધોરણ 9થી 12માં ભણતી વિદ્યાર્થીનીઓ આ યોજનામાં લાભ લઈ શકે છે. હવે ઓનલાઈન એપ્લિકેશન જે શરૂ કરવાની તારીખ છે એ ટૂંક સમયમાં શરૂ થશે. 27 મેથી આસપાસ જે છે ONLINE FORM ભરવાનું શરૂ થઈ રહ્યું છે અને 27 જૂન 2024 સુધીમાં એમનો પહેલો ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડેટ એટલે કે પ્રથમ હપ્તાની તારીખ છે. એટલે આર્થિક સહાય કુલ 50,000 રૂપિયા પ્રતિ વિદ્યાર્થીનીને આપવામાં આવે છે. અરજી કરવાની પ્રક્રિયા ઓનલાઈન ઓફલાઈન છે. એની વેબસાઇટ પણ અહીંયા આપેલી છે, gseb.org. હવે આપણે આગળ જોઈએ તો નમો લક્ષ્મી યોજનાનો હેતુ, અત્યાર સુધીમાં ગુજરાતનું બજેટ લોન્ચ કરવામાં આવ્યું હતું સૌથી મોટું. એમાં શિક્ષણ વિભાગમાં 55,114 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ યોજનામાં વર્ષે 1250 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે નમો લક્ષ્મી યોજનામાં, જેમાં આ યોજનાનો લાભ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી કિશોરીઓને મળવા પાત્ર થશે. આ ઘોષણા કરી ત્યારનો ફોટો છે. એમાં જોઈએ તો ધોરણ 9 અને 10 માટે વાર્ષિક રૂપિયા 10,000ની સહાય, એટલે 9 અને 10 બંને થઈને 20,000ની સહાય થાય. અને ધોરણ 11 અને 12 એમાં વાર્ષિક 15,000ની સહાય, એટલે 30,000ની સહાય એટલે ટોટલ મળીને 50,000ની સહાય થાય છે. આમાં વાર્ષિક 6 લાખ કે એનાથી ઓછી આવક ધરાવતા પરિવારની દીકરીઓને આ યોજનાનો લાભ મળશે અને સરકારી અનુદાનિત ખાનગી અને માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી અંદાજિત 10 લાખ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. હવે આ જોઈએ તો આપણે જો કેવી રીતે 50,000ની સહાય, તો ધોરણ 9માં 10 રૂપિયા, 10,000 રૂપિયા, ધોરણ 10માં 10,000 રૂપિયા, ધોરણ 11માં 50,000, ધોરણ 12માં 15,000, ધોરણ 12માં પણ 15,000, એમ ટોટલ મળીને 50,000 રૂપિયાની જે જાહેરાત કરવામાં આવી છે. આમાં લાભ કોને મળશે? તો લાભાર્થી ગુજરાત રાજ્યનો હોવો જોઈએ અને ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને જ આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. સરકારી તેમજ બિન સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતી જે છે દીકરીઓ, એમને લાભ મળવા પાત્ર છે. એના પરિવારની વાર્ષિક આવક 6 લાખ કે એનાથી ઓછી હોવી જોઈએ. એમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? તો આધાર કાર્ડ, સ્કૂલનું આઈડી, સ્કૂલની માર્કશીટ અને વાર્ષિક આવકનો દાખલો, બેંકની ડિટેલ અને બર્થ સર્ટિફિકેટ અને મોબાઈલ નંબર, આટલી વસ્તુ જોઈએ, બરોબર? આ છે આપણે સંપૂર્ણ વિગત જોઈ કે આ બધી યોજના ઓનલાઈન પ્રક્રિયા કરવા માટે લાભાર્થીએ એમના શિક્ષકની એટલે કે શાળાએ મુલાકાત લેવાની રહેશે. ઓનલાઈન પ્રક્રિયા સંપૂર્ણ છે આ યોજનામાં લાભ લેવા માટેની, અને આ યોજના જે છે તે તમે સ્કૂલેથી જ લઈ શકશો. આપણે આગળ વિડીયોમાં પણ આનો પરિપત્ર જોઈશું કે નમો લક્ષ્મી યોજનાનો પરિપત્ર શું છે ખરેખર. આવી જ અવનવી જો તમારે યોજનાની વિગત જોતી હોય તો અમારો વોટ્સઅપ નંબર છે, એમાં તમે હાઈ કરીને મોકલશો એટલે અમારા ગ્રુપની એક લિંક આવશે, એમાં તમે જોડાઈ શકશો. તો આગળ આપણે એનો પરિપત્ર જોઈએ. પરિપત્ર મુજબ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે નમો લક્ષ્મી યોજના આપણે જોઈએ તો અહીં પ્રસ્તાવના આપેલી છે અને આ ઠરાવ છે. આ જે શરતો છે એ અમલમાં મૂકી છે એ આ મુજબ છે. આ યોજનાનું નામ નમો લક્ષ્મી યોજના છે અને લાભાર્થીની પાત્રતા આ ગુજરાત રાજ્યના માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક બોર્ડ દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓમાંથી અભ્યાસ કરતી દીકરીઓને આ પાત્ર થશે. સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ 8નો અભ્યાસ પૂરો કરી અને ધોરણ 9માં અભ્યાસ મેળવ્યો હોય. ખાસ દરેક વાલીને સૂચના જે સમજાવવાનું કે સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કર્યો હોય અને ધોરણ 9માં પ્રવેશ મેળવેલો હોય અથવા રાજ્યની કોઈ કે ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવી ધોરણ 1થી 8નો અભ્યાસ પૂર્ણ કરી અને ધોરણ 9માં પ્રવેશ મેળવેલો હોય, બરોબર? આ 9માં પ્રવેશ મેળવે ત્યારે જે દીકરી હોય એનું ફોર્મ ભરાશે, એટલે એની કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. હવે મળવાપાત્ર સહાય આ યોજના હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનો અભ્યાસ પૂર્ણ કર્યેથી પાત્રતા ધરાવતી દીકરીઓને 50,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. આ ધોરણ 9 અને 10 એના મળીને 20,000 સહાય ચૂકવવામાં આવશે અને ધોરણ 9 અને 10માં શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 મહિના માટે માસિક 500 એટલે કે 5000 પ્રમાણે બંને વર્ષના મળી કુલ વાર્ષિક 10,000 ચૂકવવામાં આવશે. બાકીના 10,000 ધોરણ બોર્ડની પરીક્ષા પાસ કરી લે 10માની, ત્યારબાદ મળવાપાત્ર થશે. એવી જ રીતે 11 અને 12માં ધોરણ 11 અને 12નો અભ્યાસ કરતી દીકરીઓને ટોટલ 30,000 સહાય આપવામાં આવશે. એમાં માસિક 10 મહિના માટે માસિક 750 મુજબ વાર્ષિક 7,500 પ્રમાણે મળી બંને વર્ષના મળી કુલ 15,000 સહાય ચૂકવવામાં આવશે અને 15,000 બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ મળશે. હવે આ રકમની ચૂકવણીની પ્રક્રિયા આ યોજનાના અમલીકરણ અધિકારી તરીકે નિયામક શ્રી શાળાઓ રહેશે, એટલે કે શાળાએથી જ આ એક નમો લક્ષ્મી યોજના માટેનું ઓનલાઈન પોર્ટલ શરૂ થશે, નમો લક્ષ્મી યોજનાનું, બરોબર. આ યોજના અંતર્ગત ચૂકવણી નિયામક શ્રી શાળાઓએ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા વિદ્યાર્થીનીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. જે વિદ્યાર્થીની માતામાં હયાત ન હોય માતા, એવા કિસ્સામાં વિદ્યાર્થીનીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. એટલે કે આ જે સહાય છે એ ડાયરેક્ટ દીકરીઓના માતા હોય એમના ખાતામાં જમા કરવામાં આવશે. જો દીકરીની માતા ન હોય કોઈ પણ સંજોગોના કિસ્સામાં, એમાં દીકરીઓનું ખાતું ચાલે. શૈક્ષણિક વર્ષ દરમિયાન શરૂ થયેલી રાજ્યની શાળાઓમાં ધોરણ 9થી 12માં દાખલ થયેલ વિદ્યાર્થીઓની નોંધણી વિદ્યા સમીક્ષા કેન્દ્ર અંતર્ગત સીટીએસ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પોર્ટલમાં કરવાની રહેશે. શાળાઓ દ્વારા સીટીએસ પોર્ટલ પર શાળાઓએ કરેલી વિદ્યાર્થીનીઓની નોંધણી, એની પાત્રતા અંગેની ખરાઈ સંબંધિત જિલ્લા શિક્ષણાધિકારી મારફત કરાવવાની રહેશે. ત્યારબાદ પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને યાદી નમો લક્ષ્મી પોર્ટલ ઉપર અપલોડ કરવાની. પાત્રતા ધરાવતા વિદ્યાર્થીની હોય, દીકરી હોય, એનું શૈક્ષણિક સત્ર શરૂ થાય એની ચકાસણી પૂરી શક્ય હોય ત્યાં સુધી જૂન માસની સહાયની રકમ સંબંધિત બેંક ખાતામાં જૂન માસમાં જ જમા કરાવવાની રહેશે, અન્યથા મોડામાં મોડા જુલાઈ માસમાં જમા કરાવવાની રહેશે. ત્યારબાદ શૈક્ષણિક વર્ષ દરમિયાન બાકીના મહિનાઓની સહાયની રકમ જે તે મહિનાની 10 તારીખ સુધીમાં વિદ્યાર્થીનીના માતા અથવા વિદ્યાર્થીનીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. હવે આ શૈક્ષણિક વર્ષ દરમિયાન 2024 23-24માં ધોરણ 8થી ધોરણ 11માં પ્રવાસ કરતી વિદ્યાર્થીનીને માટે ધોરણ 9થી 12માં પ્રવેશ મેળવે તો તેઓને પણ આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર છે. આ વિદ્યાર્થીની પાત્રતાનું ધોરણ પાર્ટ 2માં જણાવ્યા પ્રમાણે રહેશે. આગળ આપણે જે રીતે પાર્ટ 2માં જોયું એ મુજબ રહેશે.
હવે આ શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા જ્યાં જરૂર જણાય તે દીકરીઓની હાજરી અંગેની સ્થળ તપાસ અચાનક શાળાને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વિના કરવામાં આવશે. જે તે વિદ્યાર્થીનીઓ હોય, દીકરી હોય, એની હાજરી અગાઉના મહિનાઓમાં સરેરાશ 80% નહીં જળવાતી હોય એ વિદ્યાર્થીની સહાય બંધ કરી દેવામાં આવશે. એટલે કે દીકરીઓની 80% હાજરી તો ફરજિયાત છે. કોઈ પણ કારણસર જો વિદ્યાર્થીની અધવચ્ચેથી શાળા છોડી દે એવા કિસ્સામાં આગળની સહાયની રકમ મળવાપાત્ર થશે નહીં તથા દીકરીને જે ચૂકવાયેલ સહાયની રકમ પરત લેવાની રહેશે નહીં. રિપીટર વિદ્યાર્થીના કિસ્સામાં જે તે ધોરણની સહાય એક કરતાં વધુ વખત ચૂકવવામાં આવશે નહીં. જો વિદ્યાર્થી દીકરી આગળનો અભ્યાસ ચાલુ રાખે તો આગળના ધોરણમાં નિયમ અનુસાર સહાય મળવાપાત્ર રહેશે. વર્ષ 2024-25ની રિપીટરની વિદ્યાર્થીનીઓ હોય, ધોરણ 8નો અભ્યાસ જે પ્રકારે શાળામાં કર્યો હોય એ મુજબની પાત્રતાને આધારે એમને સહાય મળવાપાત્ર થશે. બોર્ડની પરીક્ષા જે પાસ કરે પછી જે મળવાપાત્ર સહાય છે એ બોર્ડની પરીક્ષા પાસ કરે તે પછી મળવાપાત્ર થશે. એ કિસ્સાઓમાં દીકરી એકથી વધારે પ્રયત્ન બોર્ડમાં પાસ કરે ત્યારે એવા કિસ્સામાં જ્યારે બોર્ડની પરીક્ષા રિપીટરમાં એટલે કે પછી 10 પછી પાછી રિપીટ પરીક્ષા કરે, ફેલ થયા હોય તો ત્યારે પાસ કરે ત્યારે મળવાપાત્ર થશે. દીકરીઓને સરકારની અન્ય કોઈ પણ યોજનાનો લાભ મળતો હોય તો પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. એટલે આ આપણે જોયું કે આટલી આટલી જે નિયમો અને શરતો હતી નમો લક્ષ્મી યોજનાની, એ તમે ધ્યાનપૂર્વક સાંભળી આ વિડીયોમાં, એ બદલ આપ સર્વે વાલીઓનો ખૂબ ખૂબ આભાર. આ વિડીયો છે, આપ સર્વે વાલીઓને અમારી વિનંતી કે આ વિડીયો એક દીકરીઓ સુધી પહોંચાડજો. એટલે આ નમો લક્ષ્મી યોજના જે ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, જેમાં દીકરીઓને રૂપિયા 50,000 સુધીની સહાય મળવાપાત્ર છે, તો આ વિડીયો વધુને વધુ શેર કરશો એટલે દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકશે.